તો નમસ્કાર ખેડૂત મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ સર્જાવાનું છે, કયા કયા વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાની સંભાવના છે, તો વળી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ, તો વળી કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશેની માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. તો આગામી દિવસોમાં વરસાદના નવા રાઉન્ડને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પૂરને લઈને જે ચેતવણી જાહેર કરી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો રથયાત્રાના દિવસે ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે તે વિશેની માહિતી પણ આજના વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ખેડૂત મિત્રો, સૌપ્રથમ વેધરને લગતી એપ્લિકેશન પરથી આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ તો જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર જો નજર કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં આજે માત્ર માંડવી આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં માત્ર હળવા ઝાપટા પડવાની શક્યતા દેખાઈ રહી છે. તો વળી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દેવભૂમિ દ્વારકા, આ બાજુ ભાણવડ, પોરબંદર, જૂનાગઢના વિસ્તારો, અમરેલી આજુબાજુના કોઈક વિસ્તારો, કેશોદ કદાચ અને વિસાવદરના વિસ્તારો, બગસરા, ધારી, તુલસીશ્યામ, માંગરોળ અને વેરાવળના વિસ્તારો, તો કોડીનાર અને ઉનાના વિસ્તારોમાં પણ માત્ર હળવાથી મધ્યમ ઝાપટા પડવાની શક્યતા છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, રાજુલા, દરિયાકાંઠાના મહુવા, તળાજાના વિસ્તારો, ખડસલિયા અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો અમરેલી અને બાબરા આજુબાજુના વિસ્તારોમાં પણ આજે હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ આજે આબુ રોડ આજુબાજુના વિસ્તારો, પાલનપુર આજુબાજુના વિસ્તારો, તો આ બાજુ અંબાજી, ખેડબ્રહ્મા, સિદ્ધપુર, વડનગર, ઈડર અને હિંમતનગરના વિસ્તારો, તો મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, તો વળી કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી જાય. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, અમદાવાદ, માણસા અને પ્રાંતિજના વિસ્તારો, આ બાજુ બાયડ, કપડવંજ, મહેસાણા અને ડાકોરના વિસ્તારો, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો, પીપલોદ, ગોધરા અને દાહોદના વિસ્તારો, તો ઝાલોદ અને કડાણા આજુબાજુના વિસ્તારોમાં પણ કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ચાંપાનેર, આણંદ, બોરસદ અને તારાપુર આજુબાજુના કોઈક વિસ્તારો, તો છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલીના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ, તો વળી કોઈક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે ઝાપટું પણ પડી જાય. ત્યારબાદ શિનોરના વિસ્તારો, આ વિસ્તારોમાં પણ હળવા ઝાપટા પડવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે બપોરના સમયગાળા દરમિયાન ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, તો સુરતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળી શકે. તો આ બાજુ બારડોલી, વ્યારા, નવસારી, બીલીમોરા અને વાંસદાના વિસ્તારો, આહવા અને સાપુતારા, બાવઠન, અંબોશી, વલસાડ, વાપી, કપરાડાના વિસ્તારોમાં આજે બપોરના સમય દરમિયાન રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. મિત્રો, આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે ગઈકાલે દક્ષિણ ગુજરાતના સુરત સુરત આજુબાજુના વિસ્તારોમાં પણ રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું હતું. ત્યારે આજે સુરતથી થોડુંક નીચે વલસાડના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે, જેથી આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવેલા નકશા પ્રમાણે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે, તેમજ કયા કયા વિસ્તારોમાં આજે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના ઉપર એક નજર કરીએ તો આજે ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને બોટાદ આ વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી છે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો આ બાજુ સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ અને પોરબંદરના વિસ્તારોમાં હળવા વરસાદી છાંટા પડી શકે છે. તો પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણાના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા પડવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને દાહોદ, ખેડા, પંચમહાલ અને આણંદના વિસ્તારો, તો વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારોમાં પણ આજે ભારે વરસાદી ઝાપટા પડવાના છે. તેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ભરૂચ, નર્મદા અને સુરત, તાપી, ડાંગ અને નવસારીના વિસ્તારો, તો વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ આજે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેથી આ વિસ્તારોમાં પણ આજે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તે જ પ્રમાણે પચીસ તારીખની જો વાત કરવામાં આવે તો પચીસમી તારીખે ગુજરાતમાં વરસાદની માત્રામાં ઘટાડો થશે અને વરસાદના વિસ્તારોમાં પણ ઘટાડો થશે. તમને જણાવી દઈએ કે પચીસમી તારીખે માત્ર સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં જ ભારે વરસાદની શક્યતા છે. જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી બાકીના વિસ્તારો સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ અને બોટાદ, આ બાજુ જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકામાં હળવા છાંટા પડવાની શક્યતા છે. તો કચ્છ અને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, ખેડા અને આણંદના વિસ્તારોમાં પણ માત્ર હળવા છાંટા પડવાની શક્યતા છે. તો આ બાજુ દાહોદ, પંચમહાલ, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારોમાં ભારે ઝાપટા નોંધાઈ શકે છે. જેથી આ વિસ્તારોમાં પણ પચીસ તારીખે ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવાયું છે. તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા ભરૂચ, નર્મદા અને સુરત, તાપી, વલસાડ અને ડાંગ, નવસારી, દમણ અને દાદરા નગર હવેલીમાં પચીસમી તારીખે પણ ભારે વરસાદી છાંટા પડવાના છે. જેથી આ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. ત્યારબાદ છવ્વીસ તારીખની જો વાત કરવામાં આવે તો છવ્વીસમી તારીખે પણ સૌરાષ્ટ્રના માત્ર ત્રણ જિલ્લા ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં જ ભારે વરસાદની શક્યતા છે. બાકીના વિસ્તારો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ અને જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢના વિસ્તારોમાં હળવા વરસાદી છાંટા પડી શકે છે. તો આ બાજુ કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા અને આણંદના વિસ્તારો, તો વડોદરા, ભરૂચ અને સુરતના વિસ્તારોમાં પણ માત્ર હળવા છાંટા પડવાની શક્યતા દેખાઈ રહી છે. તો અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરના વિસ્તારો, નર્મદા, સુરત અને તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, સત્યાવીસ જૂનની જો વાત કરવામાં આવે તો સત્યાવીસમી જૂને પણ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદના સ્પેલ જોવા મળી રહ્યા છે.
જેથી આ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ જાહેર કરાયું છે. તો આ બાજુ પોરબંદર, જૂનાગઢ, રાજકોટ અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં હળવા છાંટા પડી શકે છે. તો બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, અમદાવાદ અને ગાંધીનગર, ખેડા, આણંદ અને વડોદરા, ભરૂચ તેમજ સુરતના વિસ્તારોમાં પણ હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા છે. તો પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને નવસારી, વલસાડ તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. અઠ્યાવીસ તારીખની જો વાત કરવામાં આવે તો અઠ્યાવીસ તારીખે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. માત્ર બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં હળવા છાંટા પડવાની શક્યતા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અઠ્યાવીસમી તારીખના રોજ સૌરાષ્ટ્રના તમામ જિલ્લા દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ અને ભાવનગરના વિસ્તારો, તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો કચ્છના તમામ વિસ્તારોમાં પણ અઠ્યાવીસમી તારીખે ભારે વરસાદના સ્પેલ જોવા મળી રહ્યા છે. જેથી આ વિસ્તારમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. તો ગુજરાતના બાકીના વિસ્તારો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર અને ખેડા, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, તો દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત અને તાપી, નવસારી, ડાંગ અને વલસાડ, તો દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ જોવા મળવાની શક્યતા છે. જેથી આ વિસ્તારોમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તે જ પ્રમાણે ઓગણત્રીસ તારીખની જો વાત કરવામાં આવે તો ઓગણત્રીસમી તારીખે સૌરાષ્ટ્રના તમામ જિલ્લા દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદર, તો દેવભૂમિ દ્વારકામાં પણ ભારે વરસાદના સ્પેલ જોવા મળી રહ્યા છે. જેથી આ વિસ્તારોમાં એટલે કે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યો છે. તો કચ્છના તમામ વિસ્તારોમાં પણ ઓગણત્રીસમી જૂનના રોજ ભારે વરસાદી માહોલની શક્યતા છે. જેથી કચ્છના સમગ્ર વિસ્તારમાં પણ યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને આણંદના વિસ્તારોમાં હળવા ઝાપટા પડવાની શક્યતા છે. બાકીના વિસ્તારો અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો, તો નવસારી, ડાંગ અને વલસાડ તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે.
હવે મિત્રો, આગામી દિવસોમાં જે ગુજરાતમાં જળ પ્રલયની આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર ગુજરાતમાં જળ પ્રલયની આગાહી કરવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં હવે ચોમાસું તેની સંપૂર્ણ તાકાત બતાવવા માટે તૈયાર બની ગયું છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી પંદર દિવસ માટે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવી દીધી છે, જેને કારણે અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે જૂન પચીસથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શરૂઆત થશે. ખાસ કરીને છવ્વીસથી લઈને જૂન ત્રીસ સુધીમાં સમયગાળા દરમિયાન ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. આ દરમિયાન ઉત્તર ગુજરાત, જેમાં સાબરકાંઠા અને પંચમહાલ જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે, ત્યાં ભારે વરસાદી માહોલ જોવા મળશે. તો સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં પણ સારો એવો વરસાદ પડી જશે. જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ મેઘરાજાનું જોર યથાવત રહેશે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પંચમહાલ, ઉત્તર ગુજરાત અને સાબરકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ સમયગાળામાં ત્રણથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પણ નોંધાઈ શકે છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે જુલાઈ નવથી લઈને પંદરમાં પણ ધોધમાર વરસાદની શક્યતા છે, જે નદીઓ અને જળાશયોમાં પાણીની ભારે આવક કરી શકે છે અને પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. આ આગાહીને પગલે તંત્ર અને નાગરિકો બંને સાવચેત રહેવું પણ જરૂરી બન્યું છે. ત્યારબાદ રથયાત્રાના દિવસે ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેના વિશેની માહિતી પણ જાણીએ. મિત્રો, ધાર્મિક મહત્વ ધરાવતી રથયાત્રાના દિવસે એટલે કે જૂન સત્યાવીસના દિવસે પણ અમદાવાદ સહિત કેટલાક ભાગોમાં વરસાદ પડવાની શક્યતા છે. જો રથયાત્રા દરમિયાન વરસાદના અમી છાંટણા થાય તો તેને શુભ માનવામાં આવે છે, જે ભક્તોના ઉત્સાહમાં વધારો કરશે. મિત્રો, દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની અને દરિયામાં કરંટ રહેવાની શક્યતાને પગલે ચોવીસ જૂનથી લઈને ઓગણત્રીસ જૂન સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવાય છે. આ ચેતવણી ખાસ કરીને જૂન ચોવીસ સુધી વધુ ભારપૂર્વક અપાઈ છે.